SURAT લાલગેટ વિસ્તારમાં ગંભીર ગુનાઓમાં પકડાયેલા કુખ્યાત સમીર માંડવા પર મોડી રાત્રે ફાયરિંગ કરાયું હતું. ચાર ઇસમો ફાયરિંગ કરી ભાગવામાં સફળ રહ્યા હતા. અંગત અદાવતમાં ફાયરિંગની ઘટનાને અંજામ આપનારની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. સુરતના લાલગેટ POLICE મથકની હદમાં ગત મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની છે, જેમાં કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી છે. ચાર જેટલા ઇસમોએ ફાયરિંગ કરી હોવાની ફરિયાદ પોલીસે નોંધી છે. અંગત અને જૂની અદાવતમાં ફાયરિંગ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર ઘટનામાં લાલગેટ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. SURAT શહેરમાં CRIME ની ઘટનાઓ રોજબરોજ બનતી હોય છે, ત્યારે વધુ એકવાર માથાભારે શખ્સની હત્યા કરવાના ઈરાદે ફાયરિંગની ઘટના બની છે. કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે, જેમાં બે થી ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયું હોવાની વાત સૂત્રો તરફથી મળી રહી છે. અજાણ્યા ત્રણથી ચાર શખ્સો ફાયરિંગ કરી ફરાર થઈ જતા POLICE પણ દોડતી થઈ છે. તો પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી છે. તો ફરિયાદીનું કહેવું છે કે તેઓ રોડ પર ઊભા હતા, તે દરમિયાન ત્રણથી ચાર શખ્સ આવે છે અને તેમની પર ફાયરિંગ કરી ફરાર થઈ જાય છે. ત્યારે આ ઘટનામાં ફરિયાદીને કોઈ ઈજા પહોંચી નથી. પોલીસે ઘટના સ્થળેથી ફાયરિંગ બાદની બુલેટ જપ્ત કરી છે અને તે કેટલા એમએમની છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. હજી સુધી આ કેસમાં આરોપીઓ ઝડપાયા નથી, પરંતુ પોલીસનો દાવો છે કે આરોપીઓ ટૂંક સમયમાં ઝડપાઈ જશે. કુખ્યાત સમીર માંડવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. કુખ્યાત સમીર માંડવા ગુનાહિત ઇતિહાસ પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને લૂંટ, મારામારી જેવા અનેક ગુના તેની સામે પણ નોંધાયા છે. લાલગેટ POLICE સ્ટેશનની હદમાં કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદે મિલકત પર પોલીસે અગાઉ બુલડોઝર ફેરવી દીધું છે.